રજાના દિવસોમાં ખાસ કરીને પ્રાણી સંગ્રહાલયમાં પહેલા કરતા વધારે ભીડ જામવા લાગે છે. દિવાળી વેકેશન દરમિયાન તેમજ ઉનાળા વેકેશનમાં પણ લોકો ખૂબ જ મોટી સંખ્યામાં પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લેતા હોય છે. નાના બાળકો અને મોટા લોકો પણ પ્રાણી સંગ્રહાલય ખાતે આવતા હોય છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત પ્રાણી સંગ્રહાલયને ઉત્તરાયણની રજા ફળી. ઉત્તરાયણની 2 દિવસની રજા દરમિયાન 33,000થી વધુ લોકોએ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી હતી. પ્રાણી સંગ્રહાલયને કુલ 9 લાખની આવક 2 દિવસમાં થઈ હતી. ગત વર્ષ કરતાં આ વર્ષે વધુ મુલાકાતીઓએ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી હતી. સુરત પ્રાણી સંગ્રહાલયમાં ઓફલાઈન અને ઓનલાઈન ટિકિટ આપવામાં આવી હતી. પ્રાણી સંગ્રહાલયમાં સિંહ, વાઘ, જળબી લાડી, દીપડા, રીંછ, હિપોપોટેમસ સહિતના પ્રાણીઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા. ઉત્તરાયણની રજાએ સુરત પ્રાણી સંગ્રહાલયને આપી ભવ્ય સફળતા. ઉત્તરાયણની 2 દિવસની રજા દરમિયાન સુરત મહાનગરપાલિકા સંચાલિત પ્રાણી સંગ્રહાલયે 33,000થી વધુ મુલાકાતીઓનું સ્વાગત કર્યું, જેનાથી કુલ 9 લાખ રૂપિયાની આવક નોંધાઈ. આ વર્ષે ગત વર્ષની તુલનામાં વધુ લોકો પ્રાણી સંગ્રહાલયની મુલાકાતે આવ્યા. ટિકિટ વિતરણ માટે ઓફલાઈન અને ઓનલાઈન બંને રીત ઉપલબ્ધ હતી, જેનાથી મુલાકાતીઓ માટે વધુ સરળતા થઈ. સિંહ, વાઘ, જળબિલાડી, દીપડા, રીંછ, હિપોપોટેમસ જેવા પ્રાણીઓ લોકોનું મુખ્ય આકર્ષણ બન્યા. બાળકો અને પરિવાર સાથે આવેલા લોકોએ આકર્ષક પ્રાણીઓ સાથે આનંદ માણ્યો હતો.
આ વર્ષે જે 14 તારીખે ઉત્તરાયણ અને 15 તારીખે વાસી ઉત્તરાયણના દિવસે શહેરના મોટાભાગના શ્રમિકોના જે ધંધા છે બંધ હતા અને રજાના માહોલ હોવાથી મોટા પ્રમાણમાં નેચર પાર્ક ખાતે મુલાકાતીઓ આવેલા હતા. જો ટોટલ મુલાકાતની સંખ્યા જોઈએ તો આ વર્ષે 2 દિવસમાં 33,075 મુલાકાતીઓ આવેલા હતા અને એની પ્રવેશ ટિકિટની આવક પેટે 9,30,000 રૂપિયા જેટલી કોર્પોરેશનની આવક થયેલી છે. કમ્પેરેટિવલી લાસ્ટ યર જે આ 2 દિવસનું વિઝિટર જોઈએ આપણે તો 25,600 જેટલા મુલાકાતી આવ્યા હતા અને ગયા વર્ષે 7,36,000ની 2 દિવસમાં આવક થઈ હતી. એટલે જે આપણે 2 વર્ષની કમ્પેર કરીએ તો ગયા વર્ષ કરતાં આ વર્ષે લગભગ 7,000 જેવા મુલાકાતીઓ પણ વધારે આવેલા છે અને 2 દિવસમાં 7 લાખ જેવી આવકનો પણ વધારો થયેલો છે. જનરલી જે જૂની મુલાકાતે આવતા હોય છે મુલાકાતીઓમાં મેઇનલી જે કેનાઇન્સ અને ફેલાઇન્સ છે, દીપડા, વાઘ, સિંહ, રીંછ અને હિપ્પોપોટેમસ વધારે આકર્ષણનું કેન્દ્ર રહેતા હોય છે અને મોટાભાગના મુલાકાતીઓનું ક્રાઉડ તેઓના પાંજરાની સામે જોવા મળે છે.
પ્રાણી સંગ્રહાલયના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાજેશ પટેલે જણાવ્યું કે પહેલાની સરખામણીએ ધીરે ધીરે પ્રાણી સંગ્રહાલયમાં ઘસારો વધી રહ્યો છે, જેનાથી કુલ અંદાજે 7 લાખ જેટલી આવક થઈ હતી. ટિકિટ આપવાથી લઈને અંદર કોઈપણ પ્રકારની મુશ્કેલી ના પડે તેના માટે ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. લોકોએ ખૂબ જ આનંદપૂર્વક દિવસ પસાર કર્યો હતો. જૂના સ્ટાફમાં પણ અનેરો ઉત્સાહ હતો, કારણ કે વિઝિટરોની સંખ્યા ખૂબ જ વધારે હતી. આવી રીતે જ્યારે લોકો ઝૂની મુલાકાત લેતા આવે છે ત્યારે કર્મચારીઓમાં પણ ઉત્સાહ દેખાતો હોય છે.